નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. ફરી એકવાર નવસારી જિલ્લા પોલીસ દ્વારા દારૂના અલગ અલગ કેસોની અંદર ઝડપાયેલ દારૂનો નાશ કરવામાં આવ્યો. વિગતવાર વાત જો કરીએ તો નવસારી રૂરલ પોલીસ સ્ટેશનની અંદર કુલ ત્રેવીસ કેસો થયા હતા, જેની અંદર સાડત્રીસ હજાર અને ત્રાણું બોટલો ઝડપાઈ હતી, જેની કિંમત થાય છે એક કરોડ ઓગણસિત્તેર લાખ છત્રીસ હજાર નવસો ને બોતેર. તો સાથે જ વિજલપુર પોલીસ સ્ટેશનની અંદર એક જ કેસ અને જેની અંદર એકસો ને છવ્વીસ નંગ પાઉચ કે જેની કિંમત થાય છે તેર હજાર આઠસો રૂપિયા. ખેરગામની અંદર વાત જો કરવામાં આવે તો કુલ ચોત્રીસ કેસો થયા હતા, જેની અંદર બોટલોની સંખ્યા થાય છે સાત હજાર પાંચસો ને ચોત્રીસ અને કિંમત થાય છે બાર લાખ પાસઠ હજાર ચારસો ઓગણત્રીસ. તો સાથે જ મરોલીની અંદર ચૌદ કેસો નોંધાયા હતા કે જેની અંદર બોટલની સંખ્યા થઈ હતી બે હજાર એકસો ને અઢાર અને જેની કિંમત થાય છે ત્રણ લાખ એકત્રીસ હજાર ત્રણસો ને અઠ્યાસી. આમ કુલ તોતેર કેસો, બોટલ સંખ્યા છેતાલીસ હજાર આઠસો ને અડસઠ. અને આ ચારે પોલીસ સ્ટેશન જે ખરા એ ચારે ચાર પોલીસ સ્ટેશનના મુદ્દામાલની જો વાત કરવામાં આવે તો એક કરોડ પંચ્યાસી લાખ સુડતાલીસ હજાર પાંચસો ને નેવ્યાસીના મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો. અને ઘટના સ્થળ ઉપર ડીવાયએસપી, પ્રાંત અધિકારી સહિત ચારે ચાર પોલીસ સ્ટેશનોના પીઆઈ પણ ઉપસ્થિત રહ્યા હતા. અને આ અંગે પ્રાંત અધિકારી ડૉક્ટર જનમ ઠાકોર શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આજ રોજ અઢાર છ સવારે આશરે સાડા અગિયાર બાર કલાક વચ્ચે અહીંયા બોરિયાચ ટોલ નાકા પાસે એક અવાવરું જગ્યા ખાતે નવસારી ગ્રામ્ય police station, Maroli police station, Vijalpur police station અને ખેરગામ પોલીસ સ્ટેશન, ચાર પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુનાહોમાં પકડાયેલ પ્રોહિબિશનનો જે મુદ્દામાલ છે તેનો નાશ કરવાની કામગીરી શરૂ કરવામાં આવેલ છે. કુલ નવસારી ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં ત્રેવીસ કેસમાં સાડત્રીસ હજાર બોટલો, જેની કિંમત એક કરોડ ઓગણસિત્તેર લાખ છત્રીસ હજાર નવસો ને બોતેર છે. દેશી દારૂના કુલ બોતેર કેસ છે કે જેમાં બસો ને છેતાળીસ લીટરની કિંમત ઓગણપચાસ હજાર બસો રૂપિયા. વિજલપુર પોલીસ સ્ટેશનનો કુલ એક કેસ, જેમાં કુલ બોટલની સંખ્યા એકસો ને ત્રેવીસ અને કિંમત તેર હજાર આઠસો રૂપિયા. અને મરોલી પોલીસ સ્ટેશનમાં વિદેશી દારૂના કુલ ચૌદ કેસ, જેમાં એકવીસો ને અઢાર બોટલો, જેની કિંમત ત્રણ લાખ એકત્રીસ હજાર ત્રણસો ને અઠ્યાસી રૂપિયા. અને ખેરગામ પોલીસ સ્ટેશનમાં વિદેશી દારૂના કુલ પાંત્રીસ કેસ, જેમાં સાત હજાર પાંચસો ને ચોત્રીસ બોટલો, જેની કિંમત બાર લાખ પાસઠ હજાર ચારસો ને ઓગણત્રીસ રૂપિયા. એમ કુલ એક કરોડ તોતેર લાખ એકત્રીસ હજાર ત્રણસો ને સાઠ રૂપિયાનો વિવિધ મુદ્દામાલ અને ખેરગામ વાંસદા પોલીસ સ્ટેશનનું પણ બાર લાખ પાસઠ હજાર, એમ કરીને ટોટલ એક કરોડ પંચ્યાસી લાખ જેટલાનો મુદ્દામાલ હાલ આજે નાશ કરવામાં આવી રહ્યો છે.
તો આ પ્રમાણે નવસારી જિલ્લાના કુલ ચાર પોલીસ સ્ટેશનની અંદરથી પ્રોહિબિશનના ગુનાની અંદર પકડાયેલા મુદ્દા માલનો નાશ કરવામાં આવ્યો અને આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.